સંતો અને સુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા. એમાં આઈ શ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. માતાજી એમના ભક્તોની વારે હાજરા હાજર રહેતા હોય એટલે એમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે. ખોડિયાર માતાનું અનેક જગ્યાએ મંદિરો આવેલા છે, પણ અમરેલી જિલ્લાના ધારીગામ પાસે ગળધરામાં ખોડિયાર માનું અત્યંત વિખ્યાત મંદિર આવેલું છે. તો ચાલો દોસ્તો, જાણીએ આજના ઇતિહાસ વિશે, આ મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામ પાસેથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે અને એને ગળધરો અથવા કાળી પાટનો ધૂનો પણ કહેવામાં આવે છે. ત્યાં ધૂનાની બાજુમાં ઊંચી ભેકડો પર રાયનના ઝાડ નીચે આઈ શ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. આ નદીને કિનારે હાલ મોટું મંદિર બાંધવામાં આવ્યું છે, તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ ખાસ છે. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા અહીં એક રાક્ષસ હતો. એનો સંહાર કરીને સાતેય બહેનોએ એને ખાંડણીમાં ખાંડી નાખ્યો હતો. ત્યારબાદ ખોડિયાર માતાએ પોતાના મનુષ્ય દેહ એ ધરામાં ગાળી નાખ્યું હતું. ત્યાં માત્ર ખોડિયાર માના ગળાનો અંશ આજે દેખાતો રહ્યો, તેથી એ ગળધરા કહેવાયું. ત્યાં સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે અને માના મસ્તિષ્કની અહીંયા પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો મહંતોને અહીં માતાજીએ કન્યા રૂપમાં દર્શન પણ દીધા છે. ચોથા સૈકામાં આ ધરો નાગ ધરાથી પણ ઓળખાતો, પણ ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગળધરો જ કહેવાય છે. નવઘણને માતાજીએ અહીં જ દર્શન આપ્યા હતા. નવઘણ એ ઈસવીસન 1025માં ખોડિયાર માની માનતાથી આવેલો પુત્ર હતો. અને મિત્રો, રાજ દયાસને 44 વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ, ત્યારે એના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી હતી અને સોમલદેવ રાણીની શ્રદ્ધા ફળી અને મા ખોડિયારની કૃપાથી નવઘણનો જન્મ થાય છે. આમ જુનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર મા ખોડિયારને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું. રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવતો હતો. કહેવાય છે કે જ્યારે રા નવઘણ એની જીભની માનેલી બહેન જાસલની વાહરે ચડ્યો ત્યારે એ અહીંથી પસાર થયો હતો અને એનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો, ત્યારે ખોડિયાર માતાજીએ એની રક્ષા કરી હતી, જે સ્થળ હાલમાં પણ ધૂનાની થોડે દૂર આવેલું છે. આમ શ્રી ખોડિયાર માતાજીનું આ દિવ્ય સ્થાન ગળધરામાં જ આવેલું છે. આ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલ છે, જે ખોડિયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રમાં સૌ કોઈ જાણે છે. આ ડેમનું પાણી આજુબાજુ ગામના ખેડૂતોને ખેતીમાં સિંચાઈ તરીકે અપાય છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી નદી છે. એ ગીરની સાંચાઈ ટેકરીમાંથી નીકળી ધારી ગામ પાસેથી વહે છે.
એના ઉપર આ ખોડિયાર ડેમ 1965માં બાંધવામાં આવેલ છે અને એ 32 મિલિયન ઘન મીટર સંગ્રહ શક્તિ ધરાવે છે. ખોડિયાર મંદિર એ ઉપરની સપાટી આવેલું છે અને નીચે તો સાચું સ્વર્ગ છુપાયેલું છે. ડેમનો ધોધ એટલો આહલાદક છે ને કે સાહેબ, એ દ્રશ્ય આપણે જોતા જ રહી જઈએ. અને એમાં પણ આવા ભર ચોમાસે ત્યાં જવામાં આવે ને તો પાણીની ભૂલ ભલૈયામાં ખોવાઈ જવાનું મન થાય સાહેબ. ધારીના લોકો અહીં ખુલ્લા પગે ચાલતા આવે અને અહીં લાપસીની માનતા પણ કરે છે. ખોડિયાર મંદિરની બાજુમાં હિંગળાજ માતાનું પણ મંદિર આવેલું છે, જે 2 કિલોમીટર દૂર છે. ત્યાં પણ કુદરતી દ્રશ્યોનો ભરપૂર નજારો જોવા મળે છે. જો મિત્ર, એવામાં આપણી ઉપરમાં ખોડિયારની કૃપા હોય તો કોમેન્ટમાં જય શ્રી ખોડિયાર અચૂક લખજો. અને આવા જ નવા રસપ્રદ પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અમારા પેજને હમણાં જ ફોલો કરી દેજો અને સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને, અને તો સબસ્ક્રાઇબ કરજો. તમારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરવાનું ભૂલતા નહીં હો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.